પશ્ચિમ બંગાળમાં ભાજપ અને તૃણમૂલ કોંગ્રેસ વચ્ચે આરોપ પ્રત્યારોપથી પરિસ્થિતિ ઉગ્ર બની. પશ્ચિમ બંગાળમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને તાજેતરમાં રાજકીય તણાવ વધ્યો છે. ભાજપના IT સેલના પ્રમુખ અમિત માલવિયાએ મુખ્યમંત્રી મમતા બેનર્જીની સરકાર પર આરોપ મૂક્યો છે કે તેઓ મહિલાઓ પરના અત્યાચારને રોકવામાં નિષ્ફળ રહ્યા છે. તેમણે સંદેશ ખાલી અને આરજીકર હોસ્પિટલની ઘટનાઓનો ઉલ્લેખ કરીને સરકારની નિષ્ફળતાને હાઇલાઇટ કરી છે. આ અગાઉ માલવિયાએ સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો હતો, જેમાં ચોપરા વિસ્તારમાં એક દંપતીને માર મારતા દર્શાવવામાં આવ્યું હતું. આ વિડીયો વાયરલ થયા બાદ પીડિત મહિલાએ માલવિયા અને સીપીઆઈના નેતા મોહમ્મદ સલીમ સામે ફરિયાદ નોંધાવી હતી, કારણ કે આ વિડીયોને કારણે તેમની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચ્યું હતું. જવાબમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા ચંદ્રિમા ભટ્ટાચાર્યએ માલવિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે મુખ્યમંત્રી મમતા બેનર્જી વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરવા બદલ કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ભટ્ટાચાર્યએ આ ફરિયાદને એફઆઈઆર તરીકે ગણવામાં આવે તેવી વિનંતી કરી છે. આ પરિસ્થિતિએ રાજ્યમાં રાજકીય તણાવને વધુ ઉગ્ર બનાવ્યું છે, જેમાં બંને પક્ષો એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને મહિલાઓની સુરક્ષા રાજ્યમાં મુખ્ય ચર્ચાનો વિષય બની રહ્યા છે.